જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વિડીયો મેકરની અંદર સ્ટોરી બનાવતા આપણે તમને શીખવાડી દીધું. હવે ઘણા મિત્રોના છે ઇન્સ્ટાગ્રામની છે, પછી આ ચેનલની અંદર વિડીયોમાં ઘણાના મેસેજ આવતા હોય છે મિત્રો કે વીએન એપ્લિકેશનની અંદર સ્ટોરી બનાવતા શીખવાડો, કારણ કે વીએન એપ્લિકેશનની અંદર છે ખૂબ જ સારી સુવિધાઓ હોય છે કે ઓડિયો છે એકદમ ક્લીન થઈ જાય છે, એની અંદર ઓડિયોનો જે આપણે અવાજ નાખીએ એ એનું વોલ્યુમ છે એ ઘણું વધી જાય છે, એટલે એમાં વોલ્યુમ પણ સારું આવે અવાજ. એના માટે વીએન એપ્લિકેશન છે એ ખૂબ જ સરળ છે. બીજું છે તમે પાછળના બેકગ્રાઉન્ડની અંદર કોઈ જે સ્ટોરી છે એને લગતો કોઈ ફોટો, જેમ કે શિવજીનો છે ફોટો તમે નીચે રાખી અને શિવજી વિશેની સ્ટોરી બનાવો. પછી કોઈ એવા દિવસોની તમારે સ્ટોરી બનાવવી છે તો એને લગતું છે પોસ્ટર પાછળ રાખી અને સરળતાથી તમે સ્ટોરી બનાવી શકો, એવી વીએન એપ્લિકેશનની અંદર સિસ્ટમ આવેલી છે. તો એની અંદર આપણે આજે સ્ટોરી બનાવતા શીખશું.
એના માટે મિત્રો છે સૌપ્રથમ આપણે વીએન એપ્લિકેશન ઓપન કરશું. વીએન એપ્લિકેશન ઓપન થશે એટલે તમારે આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. એમાં પ્લસનું જે નિશાન બતાવે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે ન્યૂ પ્રોજેક્ટ, આપણે ન્યૂ પ્રોજેક્ટની ઉપર આપણે જે કાતર જેવું આ બતાવે છે કટિંગ કરવાનું ન્યૂ પ્રોજેક્ટ, એમાં આપણે ક્લિક કરવાનું છે. તેની અંદર ક્લિક કરશું એટલે એ ડાયરેક્ટ આપણે ગેલેરીની અંદર લઈ જશે. એમાં હવે તમારે જે બેકગ્રાઉન્ડ ફોટો મૂકવો છે, પાછળ બેકગ્રાઉન્ડ ફોટો આપણે પસંદ કરવાનો છે. એટલે એ તમારે શેમાં પડ્યો છે તો કે ઓલ ફોલ્ડર અહીંયા તમને બતાવશે. તમારા જે ફોલ્ડરની અંદર જે બેકગ્રાઉન્ડ ફોટો જે તમે પાછળ મૂકવા માગો છો એ ફોટો પાછળ મૂકવો હોય એ તમારે બેકગ્રાઉન્ડની અંદરથી આમાં ગેલેરીમાંથી લઈ લેવાનો છે બેકગ્રાઉન્ડ ફોટો. એટલે આપણે આ ફોટો સિલેક્ટ કરશું અને એ ફોટો છે ઓલ્ડ પેપર તમે ક્રોમની અંદર જઈ અને સર્ચ મારશો એટલે તમને મળી જશે. હવે અહીંયા શું કરવાનું છે મિત્રો, જો અહીંયા 16.9નું તમારે માપ, યુટ્યુબનું માપ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. આ સિલેક્ટ કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ થઈ જશે. ત્યારબાદ છે એ તમારે અહીંયા આવતું રહેવાનું છે મિત્રો. જો અહીંયા આવતા રહેશો એટલે આ રીતે સ્ટોલ કરવાનું છે. હવે અહીંયા જે બ્લેક છે એને તમારે ડિલેટ મારી દેવાનું છે. ડિલેટ મારી દેશો એટલે આ પ્રકારનું એટલું આપણું પેજ થઈ જશે. હવે છે એ તમારે આ બની જાય એટલે તમારે છે સ્ટોરી તમારે લઈ આવવાની છે. હવે સ્ટોરી તમારી છે એ તમારે નોટપેડની છે કે ડાયરેક્ટ વોટ્સઅપની અંદર પડી હોય તો ત્યાંથી આપણે લઈ લેવાની છે. તો આપણે આ સ્ટોરી લઈશું, પ્રથમ પૂતળાની વાર્તા રતન મંજરી. તો એની વાર્તા છે એ આપણે અહીંથી સિલેક્ટ કરશું.
ઓલ સિલેક્ટ આપી દેવાનું છે અને અહીંથી કોપી કરી લેવાનું છે. કોપી કર્યા બાદ છે એ તમારે ફ્રી વખત છે એનો અહીંયા VN એપ્લિકેશનની અંદર આવી જવાનું છે. હવે મિત્રો છે બીજા નંબરનો છે, તમે હવે આ કંઠપુતળી જે એમાં સિંહાસનની વાર્તા આવે છે, તો સિંહાસનનું તમે કોઈ બેકગ્રાઉન્ડ મૂકવા માગતા હોય તો તમારે છે એ જો હું તમને બતાવી દઉં કે અહીંયા તમારે ક્લિક કરવાનું છે. જો આ વિડીયોની ઉપરનું જે આ ઇમેજવાળું છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. જેમાં તમારે અહીંયા ઇમેજ અથવા વિડીયો તમે ત્યાંથી લઈ શકશો. તો આપણે ઇમેજ લેવા માગીએ છીએ તો આ ઇમેજ આપણે જે સિંહાસનનું છે એ ઇમેજ અહીંયા આવી રીતે રાખી દઈશું. હવે એવી રીતે રાખશું પછી એને થોડુંક બ્લર કરી દેવાનું છે. હવે એને સિલેક્ટ કરી રાખશો એટલે તમારે તમારા મોબાઈલની અંદર બ્લરના ઓપ્શન આવી જશે, બરાબર. ક્લિયરિટી તમે એની આવી રીતે ઘટાડી દેશો તો આમાં તમને બતાવશે નહીં કે આ ફોટો અલગ હતો. હવે એની અંદર ભળી ગયો એ ફોટો, બરાબર મિત્રો. એટલે તમે થોડુંક એને આ રીતે રાખશો એટલે સિંહાસન છે એ એની અંદર તમને બતાવશે મિત્રો. હવે એની અંદર તમે કોઈ પણ વસ્તુ તમારે એને ઇફેક્ટ આપવી તો તમે અહીંથી આપી શકો છો. અહીં ઘણા બધા ઇફેક્ટ આપવા માટેના ઓપ્શન હોય છે. ત્યારબાદ છે તમારે હવે આપણે સ્ટોરી ત્યાં કોપી કરવાની છે મિત્રો. તો સ્ટોરી કોપી કરવા માટે છે તમારે જો અહીંયા ટી આકારનું છે ટેક્સનું ટેપ ટુ એડ સબમિટ, બરાબર. ત્યાં તમારે ટેક્સ જો અહીંયા ટેક્સ સાર્ટ ફાઇલ્સ, ફાઇલમાં આપણે નહીં જઈએ, ટેક્સ છે આપણે કોપી કરેલા એ તમારે અહીંયા પેસ્ટ કરવાનું છે. હવે એડ you submit, હવે આની ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ આવી જાય મિત્રો. હવે ત્યાં શું કરવાનું છે, તમારે અહીંયા આવી રીતે કરશો એટલે અહીંયા તમારે પેસ્ટ કરવાનું તમને અહીંયા બતાવશે. તો અહીંયા આપણે પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કર્યા બાદ છે એ તમારે એનો વ્હાઇટ કલર હોય તો તમે કલર કોઈ પણ એનો પસંદ કરી શકશો. હવે અહીંયા આપણે છે એ બ્લેક કલર એનો આપણે અત્યારે પસંદ કરશું. ત્યારબાદ અહીંયા સિલેક્ટ આપીશું. હવે શું કરવાનું છે મિત્રો, તમારે આ રીતે હવે જે સ્ટોરી અહીંયા આવી ગઈ, આપણે ટેક્સ્ટમાં આવી ગઈ. હવે અહીંયા છે તમારે આવી રીતે સ્ટોલ કરતી જવાની છે. જો આવી રીતે હવે તમે આવી રીતે સ્ટોલ કરતાં કરતાં ઠેઠ છેલ્લે જ્યાં સુધી સ્ટોરીના ફોન્ટ છે ત્યાં સુધી તમારે જતું રહેવાનું છે મિત્રો. આવી રીતે આખી સ્ટોરી તમે જ્યાં અહીં કોપી કરી એ ત્યાં સુધી તમારે જતું રહેવાનું છે. હવે એને અહીં મધ્ય ભાગમાં તમારે ટચ કરવાનું છે. ટચ કરશો પછી એને પાછું આવી રીતે થોડું થોડું ઓલું કરતું જવાનું છે. ત્યારબાદ છે એને ફરી વખત ખેંચવાનું, ફરી વખત લેવાનું, ફરી વખત ખેંચવાનું, ત્યારબાદ ફરી વખત આવી રીતે છે એ તમારે આખી સ્ટોરીને જ્યાં સુધી આખી સ્ટોરી તમારા એક પેજની અંદર ના બતાતી થઈ જાય ત્યાં સુધી આવી રીતે કર્યું જવાનું છે. મધ્યમાં બતાવશે તમને, જો મિત્રો મધ્ય એરો તમને ક્યાં ખ્યાલ ન આવે તો એ મધ્ય એરોની અંદર આવી જવાનું છે.
આવી રીતે થઈ જાય એટલે સ્ટોરી છે એ તમારી બની જશે. હવે આનું આવું પેજમાં તમારે આખું પેજ છે એ બની જાય ત્યાં સુધી એને આવી રીતે મધ્યમાં લાવી નાખવાનું છે. મધ્યમાં લાવવા માટે આવી તમારે પ્રોસેસ થોડીક વાર કરવી પડશે મિત્રો. અક્ષરને ફોન્ટ પણ ખૂબ જ સરસ આની અંદર બતાવે છે જો મિત્રો, જેથી કરી અને તમે જ્યારે વિડીયો અપલોડ કરો તો ક્લિયરિટી પણ એની ખૂબ સારી રહેશે. આવી રીતે તમારે છે એ ફોનને લેતા જવાના છે. મધ્યમાં જ તમે ક્લિક કરી અને પકડશો તો જ તમારું એ આવશે, નકર થશે નહીં. એટલે મધ્યવાળું છે એ તમારે મૂકવાનું નથી. જો હવે આ પેજ છે એ આખા પેજની અંદર જો આવી ગયું. હવે છે તમારે નીચે સ્ક્રોલ કરી દેવાનું છે મિત્રો. નીચે સ્ક્રોલ કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ આવી જાય તમારી સમક્ષ. જો આવી રીતે વચ્ચોવચ્ચ તમારે રાખી દેવાનું છે. હવે શું કરવાનું છે, હવે આ જે પેજ છે એ સ્ટોરી તમે 2 મિનિટ, 3 મિનિટ કે 5 મિનિટ, 10 મિનિટની કરવા માગતા હોય એટલે તમારે સ્ટોરી જેટલી સ્ટોરી નાની સ્ટોરી હોય તો મીડિયમ રાખવાની, મોટી સ્ટોરી હોય તો 5, 10 મિનિટ, 20 મિનિટ જે તમે કરવા માગતા હોય એ તમારે ઇમેજની સાઇઝ અહીંયા પહેલાં વધારી દેવાની છે મિત્રો. જો આવી રીતે અહીંયા ટચ કરી રાખશો એટલે ઇમેજની સાઇઝ છે એ અહીંયા વધતી જશે. જો અત્યારે 3 મિનિટની થઈ ગઈ છે, આપણે 3, 3.5, 4 મિનિટની આપણે સ્ટોરી કરી દઈશું મિત્રો. તો આવી રીતે તમારે સ્ટોરી વધારે. હું અત્યારે ખાલી તમને બતાવવા માટે અત્યારે સુધી અહીંયા 4 મિનિટની આપણે સ્ટોરી બનાવી. હવે શું કરવાનું છે, તમારે આ પ્રકારનું કરશો એટલે તમારે જે તમે 3 ફોન્ટ લીધા હતા, ટેક્સવાળું, ઇમેજ અને સિંહાસનવાળું ઇમેજ, બરાબર, આ 3 લીધા હતા. હવે તમારે છે એ સૌપ્રથમ અહીંયા પ્લે કરશો એટલે આ પ્રકારનું અહીંયા પહેલાં તમને જે શરૂઆતની સ્થિતિમાં તમને લાવી દેશે. હવે છે તમારે શું કરવાનું છે મિત્રો, અહીંયા જે ટેક્સવાળું ઓપ્શન છે એને તમારે સિલેક્ટ કરી લેવાનું છે. આવી રીતે તમે એને સિલેક્ટ કરશો એટલે તમારી સમક્ષ આ પ્રકારનું ઇન્ટરફેસ આવી જશે. હવે જો કીપ ફિનિશ, હવે અહીંયા જો પ્લસવાળું અહીંયા મિત્રો નિશાન બતાવે છે ને પ્લસવાળું, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો પછી માઇનસનું નિશાન થઈ જશે. જો અહીંયા પ્લસનું હતું ને માઇનસ થઈ ગયું. હવે તમારે છે એ તમારી આંગળી દ્વારા એને આ રીતે સ્ટોલ કરતી જવાની છે. સ્ટોલ કરવાની છે ઠેઠ અંત સુધી વાર્તાને સ્ટોલ કરી દેવાની છે. આવી રીતે સ્ટોલ કરતાં કરતાં છે એ તમારી જે 4 મિનિટ છે, અંત 4 મિનિટ પૂરી થાય વાર્તા, અહીંયા 4 મિનિટ સુધી લઈ જવાની. હવે અહીંયા તમારી સમક્ષ ફરી વખત એ જ ઓપ્શન આવીને ઊભું રહ્યું, તો એના ઉપર ફરી વખત છે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા આવી રીતે ક્લિક કરશો એટલે આ પ્રકારનું થઈ જશે. હવે છે એ તમારી વાર્તા જે છે એને ઉપર વી જવાનું છે. જો અહીંયા મિત્રો આમાં વ્યા જશો એટલે એને છે તમારે ઉપર સ્ટોલ કરતું કરતું જવાનું છે.
આવી રીતે ઉપર સ્ક્રોલ કરતાં કરતાં છે એ તમારે ધીરે ધીરે જતું રહેવાનું છે. તમે જેટલા મિનિટની વાર્તા બનાવવા માગતા હોય અહીંયા છે એ તમારે હાવ અંદર સ્ટોરી જવા દેશો ફોન્ટ તો પણ ચાલશે અને એટલા ફોન્ટ રાખશો તો બી ચાલશે. આપણે છે એ એટલા રાખશું. હવે છે શું કરવાનું છે મિત્રો, ફરી વખત છે એ આવી રીતે સ્ક્રોલ કરતું કરતું પહેલી શરૂઆતમાં વ્યૂ જવાનું છે. હવે આપણી સ્ટોરી છે એ મિત્રો પ્લે કરશું એટલે જે આપણે વાંચવા માટે રીડિંગ કરવા માટે છે એ કરવું એ રીતે થઈ જશે મિત્રો. જો આ રીતે સ્ટોલ કરી એટલે આ રીતે થઈ ગયો. હવે મિત્રો એક કામ આપણું બાકી રહ્યું કે એની અંદર અવાજ નાખવાનો છે મિત્રો. અવાજ નાખવા માટે છે તમારે અહીંયા જો પ્લસનું નિશાન છે, ત્યાંથી તમારે છે એ મ્યુઝિક, અહીંયા મ્યુઝિક છે, ઇફેક્ટ છે અને રેકોર્ડ. એટલે આપણે છે એ રેકોર્ડ કરવાનું છે મિત્રો. રેકોર્ડ કરવાનું છે એટલે રેકોર્ડ તમે શરૂ કરશો અહીંથી એટલે અહીંયા પ્લે જે વાર્તા છે એ સ્ટોલ આગળ થતી જશે અને તમારે છે અહીંથી રીડિંગ કરતું જવાનું છે, એટલે વાંચતી જવાની છે વાર્તા, એટલે એનો અવાજ પણ ઓડિયો થઈ જશે અને તમારી વાર્તામાં વિડીયો બની જશે. હવે હું છે એ અહીંયા ખાલી નમૂના પૂરતી તમને બતાવું છું. એટલે થઈ જશે મિત્રો. તો આ પ્રકારના તમે અવાજ અહીંયા નાખી અને ત્યારબાદ છે એ તમે વાર્તાને છે એ ઓલું કરી શકો છો મિત્રો. હવે તમારે હવે શું કરવાનું છે મિત્રો, તો અવાજ નખાઈ જાય અહીંયા, જો અહીં ઓડિયો નખાઈ જાય અવાજ, ત્યારબાદ છે એ તમારે વાર્તાને છે અહીંથી તમારે સેવ આપી દેવાની છે. તમે જે ક્લિયરિટીમાં રાખવા માગતા હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરી અને સેવ આપી દેવાની છે. તમે સેવ આપશો એટલે આ પ્રકારનું આવી જશે અને અહીંયા 100% થઈ જશે, એટલે તમારી વાર્તા છે એ તમારી ગેલેરીની અંદર વિડીયો બની અને તમારી સમક્ષ આવી જશે અને એ વિડીયો તમારે છે યુટ્યુબની અંદર અપલોડ કરી દેવાનો છે. Thank you મિત્રો, આવા જ નવા નવા અને જાણવા લાયક વિડીયો જોતા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.